વિચારું છું એકાદી ઓડી મર્સિડીઝ લઈ લઉં.
હા, ના ના, એવી
હું હા પાડે છે, ઓડી નું કહું છું.
એ રાજુ, તેરે કો એક સાથ 10-12 લોટરી લગી ક્યા?
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો આજ મારે ને જ્યોતિદાનને અમરેલી જવાનું છે, કારણ કે ડાયાલિસિસમાં જવું પડે, એમાં તો કંઈ હાલે નહીં. અને બીજા નંબરમાં ભાઈ વરસાદ કાલ રાતનો ચાલુ છે અને હજી આગાહી આપી છે 16 કલાકની, ભારેથી અતિ ભારે એવો મેસેજ હતો. એટલે વરસાદમાં પલળતા પલળતા જવું પડશે બે ભાઈઓને અમરેલી. શું કરવું યાર, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, ત્રણેય ઋતુમાં અમારે જવું તો પડે, એમાં તો કઈ હાલે. મમ્મી બેન, જય માતાજી.
જય માતા, જય મોગલમાં.
જય મોગલમાં.
અને જય હોનલ.
જય હોનલમાં.
રક્ષા કરે ને ધ્યાન રાખે. આજ તો વરસાદ બહુ છે અને રાતે મેસેજ આવ્યા હતા.
હા, મેસેજ આવ્યો હતો રાતે.
કે વરસાદની જોરદાર આગાહી છે 16 કલાકની. એટલે શાંતિથી ધ્યાન રાખવાનું અને માસીને ઘીરે તો વયું જાવ એવું લાગે ને.
હા, એવું લાગશે તો વૈયા જાવ.
હા, માસીને ઘીરે વયા જજો તો.
બાકી તમે કઈ ઉપાધિ ન કરતા.
મને મને ચિંતા થાય, બહુ વરસાદ હોય ને તો.
વરસાદ તો આવ્યે રાખે. ના ના, કઈ ચિંતા ન કરવાની હોય, એવું લાગે તો વૈયા જાવ.
માસીને ઘીરે વયા જજો.
હા.
અને રાત રોકાઈ જાવ તો શું વાંધો, માસીનું ઘર છે ને.
હા, ઘડિયાળમાં વાગ્યા છે 6:45 ને ભાઈ અત્યારે બાથરૂમમાં ગયો છે, હજી સુધી આવ્યો નથી, આવે પછી નીકળવું છે. મેડમ જોવો અત્યારે ફોનમાં શું જોશો? કેમેરામાં પકડાઈ ગઈ. હું જોતી હતી? હાયલા રાખે વોટ્સએપ ને ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને એવું. ફેસબુક નથી કા? જો ભાઈ, વાતાવરણ આવું છે, સામે અંધારો છે વરસાદ ને આ બાજુ બધે ટૂંકમાં ચારે બાજુ અંધારું જ છે, એટલે ગમે ત્યાંથી વરસાદ આવશે આજ તો.
અટાણે વરસાદ નથી હાલમાં, પણ આખી રાત વરહો છે અને કોટ પહેરી લેજો પછી.
કોટ તો અત્યારે જ પહેરવો જોઈએ.
હા, નકર રસ્તા પહેરવાનું ખોટી થાવ એમ ન કરે.
એટલી બધી વાર હોય, 2 કલાક હોય કઈ બાથરૂમમાં?
પેલા તમે ઘરે ગયા હતા, પછી મારે ઘરે.
પણ એટલી બધી વાર હોય?
વાર કાંઈ નહીં, હવે આવો આવું જ છે, આપણે ટાઈમ જ છે એ તમ તારે.
આમ જો ઘડિયાળમાં જો, આમ જો કેટલા વાગ્યા છે, 6:45 થયા છે, એટલી બધી વાર.
ન્યા ઓલા ક્યાં વેલા આવે છે?
ભાઈ વાત એ સાચી છે, ટેકનિશિયન થોડાક મોડા આવે છે, એટલે થોડાક મોડા નીકળીએ તો આમ તો વાંધો નહીં, પણ વરસાદ પાણીના વહેલા જઈએ ને તો સારું, વરસાદ રસ્તામાં નડે નહીં.
હવે ભાઈ, મને કોટ લઈ દેવાનું થાય છે કે નહીં?
હું ક્યાં ના પાડું છું, તું કે તે દી લઈ દઉં.
તમે લેવા જાવ તો થાય ને, એમાં કઈ થોડું મારે આવવાનું હોય.
તારું માપ તો જોઈને એમને મારે કેમ લેવો?
આમ જોવો તો ખરા, આમાં પાણી નીતરે.
હવે ભાઈ કોટ પહેરી લીધો છે. હું કયો છું ઇન્દુબેન?
જો ખરાડ હોય ને, વરસાદ ન હોય ને, તો એ બે ભાઈઓ આને દુકાને તેડી જાય છે, એના માપના લઈ લેજે.
આ તો હું ક્યાં ના પાડું છું પણ.
એને આ કોટ હવે નથી ગમતો.
આ ટૂંકો થાય છે ને પછી પાણી પડે છે આમાં.
સારું, તો રેનકોટ તુંય પહેર લે ને હું પહેરી લઉં. તો ભાઈ રેનકોટ પહેરી લઉં છું ને હવે મળીએ સીધા અમરેલી. તો ભાઈ ફાઇનલી અમરેલી પૂગી ગયા છે ને આમ જો આખા પલ્લી ગયા છે. વરસાદ હતો ફૂલ, ઠેઠ સુધી વરસાદ રહ્યો અને રેનકોટ પહેર્યો હતો ને તોય પલ્લી ગયા.
જો હજી વરસાદ ચાલુ જ છે એમનેમ સતત. અને ભાઈની ઉપાધિ છે, ભાઈ બીમાર ન પડે સારું. ભાઈ પલ્લી ગયો ને?
પલ્લી જાય ને એમાં.
અંદર પાછું એસી ચાલુ હોય છે.
હા, એસી છે, એસી બંધ કરી દઉં.
હાલો હવે જાય અંદર ને ડાયાલિસિસ શરૂ થઈ જાય ને. તો હવે ડાયાલિસિસમાં તો પૂગી ગયા છે, પણ હવે અત્યારે અહીંયા ખાલી છે. અમને એમ થયું અમે મોડા છે, પણ હજી અહીંયા તો કોઈ આવ્યું નથી, એટલે હવે બધા આવશે 8 વાગ્યા, 8:30 શરૂ થાય, થોડુંક મોડું થઈ જાય. ઓહો, ડાયાલિસિસના કેન કેટલા બધા પડ્યા છે અહીંયા. અહીંયા પેલા આઈસીયુ હતું અને આ અત્યારે નવી બિલ્ડિંગમાં ફેરવી નાખ્યું છે. અને આ છે ડાયાલિસિસ ડિપાર્ટમેન્ટ. ભાઈને ડાયાલિસિસમાં મૂકી આવ્યો છું. આજ તો 9 વાગે ડાયાલિસિસ ચાલુ થયું અને અત્યારે જાઉં છું કેસ કઢાવવા. તો ભાઈ કેસ નીકળી ગયો છે અને હવે જાઉં છું ભાઈ પાસે. તો અત્યારે ભાઈ પાસે આટો મારી આવ્યો છું, હજી 2 કલાક બાકી રહી છે. આજ તો ઘરે પૂગવામાં મોડું થઈ જાય. જો વરસાદ આવે એનો તો વાંધો નહીં, પણ ભાઈ પાછો પલળે ને એટલે બીમાર ન પડે તો સારું. વરસાદ આવ્યો તો આપણી ગાડી ધોવાઈ ગઈ છે, વળી પાછી ગારો ગારો થઈ જાય ઘરે જાઉં ને એટલે. ફાઇનલી ડાયાલિસિસ થઈ ગયું છે પૂરું ને હવે જાય છે બે ભાઈઓ ઘરે. તો અમરેલીથી બે ભાઈઓ પૂગી ગયા છે ઘરે અને હવે પપ્પાનો ફટાફટ સુવિચાર લઈ લઈ. પપ્પા જય માતાજી.
જય માતાજી.
આજનો સુવિચાર કહી દો.
આજનો સુવિચાર છે, વાત અને મુલાકાત ટૂંકમાં પતાવો, માન વધશે અને વજન પણ વધશે.
વાત અને મુલાકાત ટૂંકમાં પતાવો,
ટૂંકમાં પતાવો, માન વધશે અને વજન પણ વધશે.
માન પણ વધશે અને વજન પણ વધશે. વાહ સરસ. તો આ સુવિચારનો સાર તમારી રીતે સમજી જાય ને હવે હું બેસી જાઉં છું બપોરા કરવા, કારણ કે દોઢ થઈ ગયો છે, સમજ્યા? બપોરા તૈયાર છે ભાઈ. બપોરામાં છે ગાંઠિયાનું શાક ને દાળ ભાત ને રોટલી. તો હાલો બપોરા કરવા. આ ટબુડી છે તો ઠેલી લઈને તૈયાર થઈ છે અને બગસરા જવું છે ગાડીમાં. ભૂમમાં જવું છે હે? હા પાડે છે. પપ્પા લઈ જાય, દાદા લઈ જાય તને હો.
આ થેલીમાં છે ને બધું મમમ લઈ આવવું એટલે થેલી લીધી ભાઈએ.
આય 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 હા.
હાલો હાલો.
આમ જોતો કેવી ગટી છે, આ ગટી બહુ પાકી છે ગટી. તો પપ્પા યુગરાજને તેડીને ગયા છે ઘડીક બહાર ગામમાં, એટલે ઘડીક નિરાશ છે. અને સવારે ભાઈ ગાડીમાં અમે કોઈ પલળા છે એ ભાઈ વાત જવા દ્યો, બહુ એટલે બહુ વરસાદ હતો અને રેનકોટ પહેર્યો હતો તો પલળી ગયા. કેમ ભાઈ?
બહુ પલળી ગયા.
વિચારું છું એકાદી ઓડીક મર્સિડીઝ લઈ લઉં એટલે ઉપાધિ નહીં. ઓડીક મર્સિડીઝ લઈ લેવી છે.
લઈ લ્યો. લઈ લ્યો. લઈ લ્યો.
એટલે પલળીએ તો નહીં વરસાદમાં.
તો પછી ઓડી મર્સિડીઝ લેવાનું જ કેમ વિચાર્યું? કઈ અલ્ટો કે પછી બીજી કોઈ ગાડી આપણા બજેટ?
અલ્ટો બલ્ટો શું લેવી? લેવી તો કંઈક ઓડી મર્સિડીઝ જેવી કંઈક ગાડી લેવાય ને, પલળીએ નહીં ખોટા વરસાદમાં.
એ તો નાની ગાડી લ્યો તો એનો પલ્લો.
નાની નથી લેવી, મોટી લઈ લેવી.
મોટી જ લેવી છે.
મોટી જ લઈ લેવાય ને.
તો એ તો 1 કરોડ ની આવે.
હવે જેટલા લાખની કરોડની જેટલાની આવતી હોય એટલા લઈ લેવી, એટલે લઈ લઈ. કેમ ઇન્દુબેન?
હા બોલો.
એકાદી આપણે ફોર વ્હીલ ઓડી લઈ લઈ.
હા, નાની એવી
ઓ હા પાડે છે, ઓડી નું કહું છું.
નાની જેબુડી લઈ લેવાય.
જેબુડી નહીં, ઓડી કે ગમે એ મર્સિડીઝ છે, BMW છે, એવી કંઈક.
મારા મામાને ઘોડી હતી ને તો એનું નામ જેબુડી પાડ્યું હતું. તો આપણે નાની એવી ગાડી એક જેબુડી લઈ.
પણ એ ઘોડી હતી મમ્મી, ઘોડીમાં તો ભાઈ વરસાદમાં પલળીએ કે નહીં પલળીએ આપણે?
આપણે નાની એવી ગાડી લઈ લઈએ એમ.
આ ગાડી એટલે BMW છે, ઓડી છે, મર્સિડીઝ છે, એવી.
મજા મજા કરો, લઈ લ્યો.
લઈ લ્યો, બે ત્રણ લઈ લ્યો.
હા, ભલે.
नहीं, ये राजू, तेरे को एक साथ 10-12 लॉटरी लगी क्या?
ભાઈ, મજાક કરું છું, સિરિયસલી ન લેતા પાછા. અને આપણે કાંઈ એવી નથી વીઆઈપી આપણે કે આપણે એવી ગાડી લઈ લઈ, પણ જો સપોર્ટ રહે તમારો તો આપણે લેવું હોત ને એક દી, હું કામ ન લઈ ભાઈ? વિચાર તો મોટા રાખવા પડે, બરોબર ને? તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.